પરથી રાજીનામું આપ્યું છે. કેસી ત્યાગી અંગત કારણોસર પ્રવક્તા પદ પરથી રાજીનામું આપતા સમગ્ર બિહારમાં રાજકીય ચર્ચાઓ શરૂ થઈ છે.
જનતા દળ યુનાઇટેડ એટલે કે જેડીયુના વરિષ્ઠ નેતા કેસી ત્યાગીએ પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા પદ પરથી રાજીનામું આપી દીધું છે. પાર્ટીએ તેમના સ્થાને રાજીવ રંજનને રાષ્ટ્રીય પ્રવક્તા તરીકેની જવાબદારી સોંપી છે. સમાજવાદી આંદોલન સાથે જોડાયેલા કેસી ત્યાગી જેડીયુ અને નીતિશકુમાર માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વાતનો અંદાજો એ વાત પરથી લગાવી શકાય છે કે શરદ યાદવથી લઈ લલનસિંહ સુધી જેડીયુના અધ્યક્ષ ભલે કોઈ પણ રહ્યા હોય, પરંતુ કેસી ત્યાગીને હંમેશા પાર્ટીની કોર ટીમમાં સામેલ કરવામાં આવ્યા છે.
देखिए, उन्होंने निजी और व्यक्तिगत कारणों से इस्तीफा दिया है। पार्टी के वरिष्ठ नेता हैं और पार्टी के साथ हैं। जहाँ तक हमारी नियुक्ति का सवाल है तो पार्टी ने पूर्व में भी जो भी जवाबदेही दी है उसको ईमानदारी के साथ मैंने पूरा करने का काम किया है। मैं आभारी हूँ Bihar के लोकप्रिय मुख्यमंत्री और पार्टी के राष्ट्रीय अध्यक्ष, हम लोगों के अभिभावक आदरणीय श्री नीतीश कुमार जी के प्रति और पार्टी के राष्ट्रीय कार्यवाहक अध्यक्ष संजय झा जी। निसंदेह जो पार्टी की अपेक्षाएं हैं उस कसौटी पर मैं खरा उतरने की पूरी ईमानदारी के साथ कोशिश करूंगा।
એવું પણ માનવામાં આવી રહ્યું છે કે દિલ્હીમાં બેસીને સરકાર વિરુદ્ધ નિવેદનબાજી કરવી કેસી ત્યાગી માટે સમસ્યા બની છે. તેઓ દરેક મુદ્દા પર પોતાનો સ્પષ્ટ અભિપ્રાય ધરાવતા હતા અને પટનામાં બેઠેલી જેડીયુની નેતાગીરી તેને સહન કરી શકતી નહોતી. તેમના નિવેદનો પરથી એવું લાગતું હતું કે જેડીયુ અને એનડીએના મત અલગ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર એનડીએમાં મતભેદોના સમાચારને દબાવવા માટે ભાજપે તેના સહયોગી પક્ષોને સંકલન જાળવવા કહ્યું હતું. આ અંગે પાર્ટીના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી લલનસિંહ અને સંજય ઝા તેમને મળ્યા હતા અને તેમને રાષ્ટ્રીય પ્રવક્તા પદ છોડવા માટે કહ્યું હતું. જો કે પાર્ટી દ્વારા જારી કરવામાં આવેલી પ્રેસ રિલીઝમાં એવું કહેવામાં આવ્યું છે કે તેમણે વ્યક્તિગત કારણોસર જેડીયુના રાષ્ટ્રીય પ્રવક્તા પદ પરથી રાજીનામું આપ્યું છે. કેસી ત્યાગી જેડીયુના ખાસ સલાહકાર પણ છે, પરંતુ તેમણે આ પદ પરથી રાજીનામું આપ્યું છે કે નહીં આ અંગે કોઈ સ્પષ્ટતા નથી.
उन्होंने निजी कारणों का हवाला दिया, जो अभी मैंने मीडिया में खबरें देखी हैं। मेरा टिप्पणी करना उचित नहीं होगा, एक दल का आंतरिक मामला है, त्यागी जी ने निजी कारणों से दिया। लेकिन इतना तो मैं जानता हूं कि उनके साथ काम भी किया है कई फोरम पर, खास करके पैलेस्टीनियन फोरम पे हम लोग साथ मिलते रहे हैं। हमारा एक सा स्टैंड है, ये हमारी पार्टी का स्टैंड है और लगभग कमोबेश वो वही चीज़ें बोलते हैं इन मुद्दों पर जो गांधी नेहरू के टाइम से या लोहिया जी का विचार था।
अब अगर उसको उससे किसी को गुरेज हुआ हो, मैं उसमें तह में नहीं जाना चाहता, लेकिन एब्सोल्युटली अगर निजी कारणों से वो दिया तो उनका वो फैसला।
પશ્ચિમ ઉત્તર પ્રદેશના વતની કેસી ત્યાગીએ ચૌધરી ચરણસિંહ સાથે તેમની રાજકીય ઇનિંગની શરૂઆત કરી હતી અને જનતા દળ નીતિશ કુમાર સાથે જોડાયા પછી 1989માં તેઓ હાપુડ ગાઝિયાબાદ લોકસભા બેઠક પરથી જનતા દળની ટિકિટ પર જીતીને પ્રથમ વખત સાંસદ તરીકે ચૂંટાયા હતા. આ પછી તેઓ રાજ્યસભામાં પણ રહ્યા. કેસી ત્યાગી પશ્ચિમ યુપીના ગાઝિયાબાદથી આવે છે અને ત્યાંથી બ્રાહ્મણ સમુદાયના છે. ગયા વર્ષે માર્ચમાં જેડીયુની નવી રાષ્ટ્રીય કાર્યકારિણીની રચના કરવામાં આવી હતી. પહેલીવાર એવું બન્યું કે કેસી ત્યાગીને સ્થાન ન મળ્યું, પરંતુ તે પછી પણ કેસી ત્યાગી નીતિશ કુમાર સાથે જોડાયેલા રહ્યા હતા. પરિણામ એ આવ્યું કે 3 મહિનામાં જ તેમને જેડીયુના રાષ્ટ્રીય પ્રવક્તા અને વિશેષ સલાહકારનું પદ આપવામાં આવ્યું હતું. પરંતુ હાલ સમીકરણ બદલાતા ત્યાગીને રાષ્ટ્રીય પ્રવક્તાના પદ પરથી રાજીનામું આપવાની ફરજ પડી છે. Bureau report, GSTV.
બિહારમાં છેલ્લા 2 દિવસથી ભૂમિહાર જાતિને લઈને રાજકારણ શરૂ થયું છે, પરંતુ તે પહેલા હવે રાજ્યમાં દલિત પરિબળનું રાજકારણ ફરી એકવાર સક્રિય થયું. ભાજપના વરિષ્ઠ નેતા સંજય પાસવાને રાજ્ય માટે દલિત સમુદાય માટે જોડાયેલી એક માંગ કરી છે, જે બાદ સીએમ નીતિશ કુમાર પણ વિચારતા થયા છે.
દેશભરમાં હાલ જ્ઞાતિ આધારિત રાજનીતિ ચરમસીમાએ છે. ઠેર ઠેર કોંગ્રેસ અને વિપક્ષ દ્વારા જ્ઞાતિ આધારિત સમીકરણો પર રાજનીતિ કરવામાં આવી રહી છે, પરંતુ બિહારમાં જાતિનું રાજકારણ નવું નથી. બિહારના રાજકીય ગલિયારાઓમાં જ્ઞાતિ સમીકરણના આધારે દરરોજ રાજકારણ રમાય છે. બિહારમાં છેલ્લા 2 દિવસથી ભૂમિહાર જાતિને લઈને ચાલી રહેલ રાજનીતિ વચ્ચે રાજ્યમાં દલિત પરિબળનું રાજકારણ ફરી પ્રવેશ્યું છે. હકીકતમાં બિહાર સરકારના મંત્રી અશોક ચૌધરીના ભૂમિહારોને લઈને આપેલા નિવેદન બાદ હવે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા સંજય પાસવાને રાજ્યમાં દલિત મુખ્યપ્રધાન બનાવવાની માંગ કરી છે. સંજય પાસવાને આ માંગ માટે અભિયાન ચલાવવાની વાત પણ કરી છે. વાસ્તવમાં સંજય પાસવાને કહ્યું છે કે એક દલિતને બિહારના મુખ્યમંત્રી બનવાની તક મળવી જોઈએ. બિહારમાં કોંગ્રેસે પોતાના કાર્યકાળ દરમિયાન 12 જાતિના લોકોને મુખ્યમંત્રી બનાવવાનું કામ કર્યું હતું. બિહારમાં 1990 પછી માત્ર યાદવ અને કુર્મી સમુદાયમાંથી એકમાત્ર માંઝીને જ મુખ્યમંત્રી બનવાનો મોકો મળ્યો છે. ખરા અર્થમાં કહીએ તો આ લોકોએ ઓબીસીનો કાર્યકાળ પૂરો કર્યો છે. અમે ઈચ્છીએ છીએ કે દલિત મહાદલિત એનડીએના સમર્થનથી મુખ્યમંત્રી બને. ઉલ્લેખનીય છે કે થોડા મહિના પહેલા જ સંજય પાસવાને સીએમ નીતિશ કુમારને લઈને મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે બિહારમાં નીતિશ કુમાર વગર ભાજપ શૂન્ય છે. સાથે જ પ્રશાંત કિશોરની રાજ્યમાં ઝડપની પ્રગતિ અંગે પણ તેમણે નિવેદન આપતા કહ્યું કે બિહારમાં તેમની તાકાત દિવસે ને દિવસે વધી રહી છે, જે આગામી સમયમાં નીતિશ કુમાર અને ભાજપ બંને માટે જોખમ સામાન સાબિત થઈ શકે છે. પરંતુ હાલ રાજ્યમાં દલિત મુખ્યમંત્રીના નામને લઈને ચર્ચાઓ તેજ થઈ છે. શું આગામી સમયમાં રાજ્યને દલિત મુખ્યમંત્રી મળશે કે નહીં તે જોવાનું રહ્યું. Bureau report.